મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર પંદરની પચી હોળ. આપી દેવાની હે, વેચી દેવાની હે. ટોટલ પેપર ચાલુ, બોડી કેબિન હારા, ટાયર કમ્પ્લીટ સારા. ખાલી ચૌદ લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને જો તમને ગમે ને હામાં બે તો હજી ભાવમાં ફેરફાર થઈ જાય. અને તમારે લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે દેગામ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ચાલુ લોને ડમ્ફર લઈને આવી ગયો બે હજાર તેર મોડલનું ટાટાનું, બાર ટાયરમાં, ખાલી બે લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ને બાકીની લોન. અને લોન જાણવા માટે ને વધુ માહિતી માટે ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. ગાડી જોવા માટે જામ રાવળ અને વગર દલાલીએ ગાડી લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે ગાડી લઈને આવ્યો ટાટાની બાર ટાયરમાં બે હજાર તેર મોડલની. એમાં પેલી જે ગાડી રહી એની કિંમત છે ખાલી દસ લાખ એકાવન હજાર અને આ બીજી ગાડી રહી એની કિંમત છે ખાલી અગિયાર લાખ રૂપિયા. આ બેમાંથી તમને જે ગાડી ગમતી હોય એ આપી દેવાની હે, વેચી દેવાની હે. ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. અને જોવા માટે ગોંડલ અને વગર દલાલીએ ગાડી લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હેલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ત્રેવીસ નો બોલેરો પિકઅપ એફબી. આપી દેવાનો હે, વેચી દેવાનો હે. આ નવ ફૂટનો બોલેરો દઈ દેવાનો હે ખાલી નવ લાખ ને પચાસ હજારમાં. અને તમારે જોતો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓ મારા વાલીડાવ, ખાલી સાત લાખ રૂપિયામાં જેસીબી ની ફૂલ જવાબદારીથી દઈ દેવાનું હે. આ માલિક આ જેસીબી ની ફૂલ જવાબદારી આપે હે. બે હજાર સાતનું મોડલ સાત લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર બારનું દસ ટાયરમાં ટાટાનું ડમ્ફર બોગી કમાન વાળું. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. મારા વાલા, આ ટાટાનું ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર દસનું બાર ટાયરમાં અશોક લેલન ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે. મારા વાલા, આ અશોક લેલનની ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. આજીવન ટેક્સ ભરેલો અને કિંમત ખાલી અગિયાર લાખ પચાસ હજાર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર પંદરનું મહિન્દ્રાનું લોડ કિંગ ડમ્ફરમાં. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. મારા વાલા, આ લોડ કિંગ દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ખાલી પાંચ લાખ અને જોવા માટે ખંભાળિયા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદ ના અગિયારમા મહિનાનું જેસીબી થ્રી ડી એક્સ. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ થ્રી ડી એક્સ જેસીબી દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા ભાવનગર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય કચ્છ માડું, તમારી માટે તો લઈને આવી ગયો મારા વાલા બે હજાર અઢાર મોડલનું ઓગણપચાસ ત્રેવીસ ઘોડો ઘોડો મારા વાલા, ટેલર ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો અગિયાર દસ આઈસર બે હજાર અગિયાર મેન્યુફેક્ચર ને ચૌદ ના પાર્સિંગ ની ગાડી હે મારા વાલા. હા, આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે બગસરા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે ચાલુ લોને બોલેરો મેક્સી ટ્રક આઠ ફૂટ વાળો લઈને આવી ગયો. ખાલી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટ, બાકી બાર હજાર પાંચસો ના એકતાલીસ હપ્તા. અને જો તમારે જોતી હોય, લેવી હોય તો આપી દેવાની હે, વેચી દેવાની હે. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે ચોટીલાની બાજુમાં થાન. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે લઈને આવ્યો ખાલી બાર લાખ રૂપિયામાં બે હજાર ચૌદ ની બાર ટાયરની ગાડી. અને તમને ગમે ને હામાં બેહો તો હજી ભાવમાં થોડું જાજુ ફેરફાર થઈ જાય મારા વાલીડા. હા, આ ગાડી બે હજાર ચૌદ ની આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી બાર લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે દેવભૂમિ દ્વારકા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઊભા રહો તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો ક્રેટા ગાડી. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સોળની S X one point six automatic Creta ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે. આ બે હજાર સોળની ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. આઠ લાખ ને ચાલીસ હજાર ખાલી કિંમત.
અને જોવા માટે રાજકોટ ડિસ્ટ્રિક્ટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયારની પચીસ હોળ. એમાં બોડી કેબિન નવા ને છ ટાયર નવા. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી દસ લાખ ને એકાવન હજારમાં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ગોંડલ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે એક અરે ચાર ગાડી લઈને આવ્યો બે હજાર બાવીસ મોડલની ડમ્ફર અશોક લેલનની. એમાં ત્રણ ગાડી તો મારા વાલા બે હજાર બાવીસની ચૌદ ટાયરના ડમ્ફર હે સિંગલ ડિપ્રેશનના, અને એક ગાડી બે હજાર બાવીસની હોલ ટાયરમાં ડબલ ડિપ્રેશનમાં ગાડી હે. ચારેય ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર બારની હુન્ડાઈ વરના. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે. One point six S X diesel version દઈ દેવાની હે ખાલી ત્રણ લાખ ને અગિયાર હજારમાં અને એક લાખ ને દસ હજાર જ કિલોમીટર હાલેલી મારા વાલા. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો જેસીબી ના ભાવે જેસીબી નું હિટાચી મશીન મારા વાલા, જે એસ એકસો વીસ જેસીબી નું હિટાચી બે હજાર તેર મેન્યુફેક્ચર ને ચૌદ ના પાર્સિંગ નું ખાલી ને ખાલી બાર લાખ પિચોતેર હજારમાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે જામ રાવળ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.